પ્રભુ ઈસુની જય. મિત્રો, હું તમને આજે બાઇબલના પ્રસિદ્ધ વચન જણાવવા જઈ રહ્યો છું. સુભાષિતો અધ્યાય 3 કડી 5. પૂરા દિલથી પ્રભુ ઉપર ભરોસો રાખ અને તારી પોતાની અક્કલ ઉપર આધાર ન રાખ. સુભાષિતો અધ્યાય 3 કડી 6. તારા બધા કાર્યો ઈશ્વરને માથે રાખીને કર, તો તે તને સફળતા આપશે. યર્મિયા અધ્યાય 29 કડી 11. તમારે માટે મેં જે વિચારેલું છે તે હું જાણું છું. મેં તમને સુખ શાંતિ આપવા વિચાર્યું છે, તમને આફતમાં ઉતરવા વિચાર્યું નથી. તમે ભાવિ માટે જે આશા સેવી છે તે પૂરી કરવાનું મેં વિચાર્યું છે. સ્ત્રોત સંહિતા અધ્યાય 23 કડી 1. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. સ્ત્રોત સંહિતા અધ્યાય 23 કડી 2. લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો. યોહાન અધ્યાય 3 કડી 16. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. યોહાન અધ્યાય 3 કડી 18. જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે છે તે સજાપાત્ર નથી રહેતો, પણ જે કોઈ શ્રદ્ધા રાખતો નથી તે તો સજાપાત્ર ઠરી ચૂક્યો છે, કારણ તેણે ઈશ્વરના એકના એક પુત્ર ઉપર શ્રદ્ધા રાખી નથી. યોહાન અધ્યાય 8 કડી 32. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે. યોહાન અધ્યાય 8 કડી 36. એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. યોહાન અધ્યાય 14 કડી 6. ઈસુએ કહ્યું, હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. જે કોઈ પરમપિતા પાસે જાય છે તે મારી મારફતે જ જાય છે. રોમ અધ્યાય 8 કડી 28. આપણે જાણીએ છીએ કે જેઓ ઈશ્વર ઉપર પ્રેમ રાખે છે, જેમને ઈશ્વર પોતાની યોજના અનુસાર બોલાવેલા છે, તેમનું હર વાતમાં ઈશ્વર ભલું કરે છે. પહેલો કરિંથ અધ્યાય 13 કડી 4. પ્રેમ સહિષ્ણુ હોય છે, મૃદુ હોય છે. પ્રેમ કોઈની ઈર્ષ્યા કરતો નથી. પહેલો કરિંથ અધ્યાય 13 કડી 5. પ્રેમ કદી બળાસ મારતો નથી કે અભિમાની કે ઉદ્ધત બનતો નથી. સ્વાર્થ શોધતો નથી કે ચીડાતો નથી. પારકાના અપરાધને ગણગણ કરતો નથી. પહેલો કરિંથ અધ્યાય 13 કડી 6. તે અધર્મમાં આનંદ લેતો નથી પણ સત્યમાં રાચે છે.
પહેલો કોરિન્થ અધ્યાય 13 કડી 13. ટૂંકમાં, શ્રદ્ધા, આશા અને પ્રેમ એ ત્રણ અમર છે, પણ એ બધામાં પ્રેમ સૌથી શ્રેષ્ઠ છે. પહેલો તિમોથી અધ્યાય 6 કડી 10. કારણ ધનનો લોભ એ બધા પાપનું મૂળ છે. ધનની પાછળ પડવાથી કેટલાકે ધર્મ શ્રદ્ધાથી ચલિત થઈ આડે માર્ગે ચડી જઈ અનેક યાતનાઓ વહોરી લીધી છે. પહેલો તિમોથી અધ્યાય 6 કડી 11. પણ ઓ ભગવાનના માણસ, તું આ બધાથી દૂર ભાગ અને ધર્મપરાયણતા, ભક્તિ, શ્રદ્ધા, પ્રેમ, દૃઢતા અને નમ્રતાની પાછળ પડ. પહેલો તિમોથી અધ્યાય 6 કડી 12. શ્રદ્ધાની કલ્યાણકાર હોડમાં ઝૂઝતો રહે અને શાશ્વત જીવન જીતી લે એ માટે જ તને હાકલ કરવામાં આવી હતી અને એ માટે જ તે અનેક સાક્ષીઓ સમક્ષ શ્રદ્ધાની મંગળ કબૂલાત કરી હતી.